યોગી આપા વાત કરે છે, બાળકો માટે નથી, બધા મોટેરા વડીલો પણ છે, એટલે આપણે ચાલુ કથા કરીએ છીએ. એમાં બાળકોને પણ ઝપટ મારે, પણ મોટે ભાગે તો વડીલો છે કથામાં, અને ચાલુ કથા આપણે કરીએ છીએ. કથામાં ના જવાનું તે બળતરા થાય તે રુચિ. કથામાં ના જવાનું એટલે કથામાં રોજ આપણે કરીએ છીએ કથા, પણ કથામાં કદાચ ના જવાનું તો બળતરા થઈ જોઈએ તે રુચિ. રુચિ એટલે કથામાં રુચિ, સેવા ભક્તિમાં રુચિ, એ બધામાં રુચિ. કથામાં ના જવાનું તે રુચિ. અનુવર્તી એ જ ભક્તિ. અનુવર્તી આ બધી મોટી વાતો છે, પણ તમે પકડાય તો સારું. અનુવર્તી એ જ ભક્તિ. આ તો આપણે લખી રાખવું, મોઢે કરી લેવું. કથા ન જવાની, અનુવર્તી એ જ ભક્તિ. એટલે ભક્તિ આપણે કહીએ છીએ, ભક્તિ શું? તો સ્વામીએ કહ્યું સરળતા, અનુવર્તી એ જ ભક્તિ. ખાલી માળા ફેરવીએ એટલું જ ભક્તિ નહીં, પણ ખરેખર તો આ જ છે, અનુવર્તી એ જ ભક્તિ. પછી સમજાશે.
અનુવૃત્તિ જ ભક્તિ. સુરત પણ હોય તો જ મોટા પુરુષ આપણને પાંખમાં બેસાડે. જો સુરત પણ યોગી આપા વારંવાર કહેતા, સંસ્કૃત એકતા, સંસ્કૃત એકતા. એટલે યોગી આપણને બીજું કંઈ આવડતું નહીં એટલે કહેતા એવું નહીં કે જ્યારે હોય ત્યારે યોગી બાબા કે સંસ્કૃત એકતા, સંસ્કૃત એકતા, પણ એને કંઈ આવડતું નહીં, પણ આ ઘૂંટાવે છે. આપણે દ્રઢ જીવમાં બેસી જાય એ રીતે કરવાનું છે. એટલે માટે એ સુરતપણું હોય તો જ મોટા પુરુષ આપણને પાકમાં બેસાડે. એટલે એમની સાથે રાખે અને આપણને ખરેખર સુખ આપે. વેદાંત સ્વામી મહારાજની.
તારીખ 14 ઓક્ટોબરની સવારે ગોંડલ નગરી સ્વામીશ્રી અને જ્યોતિર્મઠના શંકરાચાર્ય શ્રી ઓમ પ્રકાશાનંદ સ્વામી સરસ્વતીના મિલનથી ધન્યભાગી બની. સ્વામીશ્રીએ સ્વયં તેઓનું સ્વાગત કરી અક્ષરદેરીમાં દર્શન કરાવ્યા. તેઓ સભામાં આવ્યા એટલે તેઓની પાદુકાના પૂજન બાદ શંકરાચાર્યજીને પણ પૂજન કરી સાલ ઓઢાડી, યોગ્ય દક્ષિણા પણ અપાવી. આ પ્રસંગે શંકરાચાર્યજીએ સંપ્રદાયની સ્ત્રી સાધુ મર્યાદાને બિરદાવતા કહ્યું, સાધુ પરંપરાનું પાલન યથિષ્ટ રૂપમાં Swaminarayan સંપ્રદાયમાં છે. આવા શુભ સંપ્રદાયના પાયારૂપ કથા વાર્તા રેલાવતા સ્વામીશ્રીએ તારીખ 16 ઓક્ટોબરની સવારે જણાવ્યું, જોશથી મોટો કોષ ને કોષથી મોટો વ્રત, કરે મહેનત તો પાકે તરત. જોશ એટલે કે જ્યોતિષ કરતા કોષ મોટો, કોષ કરતા વ્રત, કોષ કરતા વ્રત એટલે દોરડું મોટું. માટે ખેતી બરાબર કરે તો સારું પાકે, તેમાં જોશની જરૂર નહીં. જોશી જોશ જોઈ દે, પણ પુરુષાર્થ ઉપર અને વિશેષ કરીને ભગવાનની કૃપા ઉપર બધું આધારિત છે. ગૃહસ્થ અને સંતનો અવગણ આવે છે તે સગા વહાલાના હેતમાંથી. સાધુને દેહ, ઇન્દ્રિયો બૈરા છોકરા જેવા છે, તેથી તેના અવગુણ આવે છે. હળવી શૈલીમાં મોક્ષ માર્ગનું આ સચોટ માર્ગદર્શન આપનારા સ્વામીશ્રી આ અરસામાં દ્વિશતાબ્દી મહોત્સવે દીક્ષિત થઈ સારંગપુરમાં રહેતા સંતોને સર્વાંગ સંપૂર્ણ બનાવવાની નેમ સેવી રહેલા. તેથી સંત તાલીમ કેન્દ્રના સુવ્યવસ્થિત અભ્યાસક્રમનો નકશો દોરવા માટે તેઓએ અત્રે 5 દિવસની પરિષદ યોજેલી.
તેમાંની એક બેઠકમાં તેઓએ ટૂંકી છતાં દીર્ઘકાળ સુધી ખપમાં આવે તેવી વાત કરી કે અસફળતામાં પણ સફળતા સમજવી, આપણે બધું દિવ્ય જ સમજવું, બધું સર્વોપરી જ છે, જે મળ્યા છે તે કેવા છે તે વિચારવું, આપણા દોષ છે તે ટળી જશે, કાર્ય કરવા પૂરો પૂરો પ્રયત્ન કરવો, પછી મહારાજની ઈચ્છા પર છોડી દેવું. સ્વામીશ્રીની વાતો ભોંયે પડ્યાનો ભય ટળ્યો, કહું બીક ન રહી કાંઈ નો અનુભવ કરાવનારી રહેતી. તારીખ 19 ઓક્ટોબરની સાંજના નમતા પહોરે વેરી તળાવ પાસે આવેલા અજમેરા ફાર્મમાં પધારેલા સ્વામીશ્રીએ આ ખેતરમાં થોડો સમય વિહાર કરી ભક્તોને ભજન ભોજનના મીઠા મેવા જમાડ્યા. આજ રીતે તારીખ 22 ઓક્ટોબરની સવારે ઘોઘાવદર પહોંચ્યા. અત્રે તેઓએ સાથળ સમાણા પાણી ડોહળી ગામના પાદરે આવેલી ગુણાતીતાનંદ સ્વામીની પ્રાસાદિક દેરીના દર્શન કર્યા. ત્યાંથી નવા મંદિરની જગ્યા પર પુષ્પો વેરી પુનઃ ગોંડલ આવ્યા. અહીં લગભગ 50 રાજસ્થાની કારીગરો મંદિરના અક્ષરદ્વારને ઘાટ આપી રહેલા. તેઓને હિન્દીમાં સદુપદેશ આપી સ્વામીશ્રીએ તેઓનો ઘાટ પણ ઘડ્યો. કેટલાયને વ્યસનો છોડાવી માળા ફેરવતા કર્યા. અક્ષરદ્વારની સાથે સ્વામીશ્રીએ તેઓની સ્વાભાવિક પ્રકૃતિ અનુસાર મંદિરના અન્ય વિભાગોની પણ મુલાકાત લીધી. દરેક મંદિરોમાં તેઓની આ નિરીક્ષણ યાત્રા એક માણવાલાયક ઘટના બની રહી હતી. આ યાત્રા દરમિયાન મંદિરના કૃષિથી કળશ સુધીના સૌની માવજત થઈ જતી. કાર્ય કરનારાને નવી ચાલ મળી રહેતી. કેટલીય વિટંબણાઓનું સ્થળ પર જ નિરાકરણ થતું. જે સારું જુએ ત્યાં મંદિરના કોઠારી કારભારી પર સ્વામીશ્રીની પ્રસન્નતાનો હાથ પડી જાય. જ્યાં કંઈ ખામી ખરાબી દેખાય ત્યાં તેઓ ટકોર પણ કરે. તેઓએ કશું એ કાગળમાં નોંધ્યું ન હોય છતાં પૂર્વ મુલાકાત વખતે ચીંધેલા કાર્યો પણ સ્વામીશ્રીની સાંભળના જોવા મળે છે. તેથી તે કેટલા પૂરા થયા બાકી રહીને પૂછપરછ પણ સાથે જ કરતા જાય. સ્વામીશ્રીની નજર કેટલી ઝીણી અને વિશાળ છે, મગજ કેટલું સ્થિર અને ગતિશીલ છે, સ્વભાવ કેટલો કડક અને કોમળ છે, ભાવનાઓ કેવી ઊંચી અને ઊંડી છે, તે બધાનો એક સાથે ખ્યાલ આ નિરીક્ષણ યાત્રા આપી દે. જેણે જેણે તેઓ સાથે આવી એક લટાર લગાવી હશે તેના હૃદયમાં એક કાબેલ વહીવટકર્તા તરીકેની સ્વામીશ્રીની છબી છપાઈ ગઈ હશે. તારીખ 24 ઓક્ટોબરની સવારે સ્વામીશ્રી સ્નાનાદિકથી પરવારી પ્રાતઃ પૂજા માટે પધારી રહેલા ત્યારે જ સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રાર વગેરે વરિષ્ઠ હોદ્દેદારો તેઓના દર્શને આવી પહોંચ્યા. હકીકતે તેઓને અહીં સુધી ખેંચનારા તો સ્વામીશ્રી સ્વયં જ હતા, કારણ કે આ કેળવણીકારો પૈકીના એકને સ્વામીશ્રી રાત્રે સ્વપ્નમાં દર્શન આપેલા અને તેઓ સાથે અંગ્રેજીમાં વાર્તાલાપ કરેલો. તે વખતે સ્વામીશ્રીનું વિલાયતી ભાષા પરનું પ્રભુત્વ જોઈ તે અધિકારી દંગ જ રહી ગયેલા અને આજે પોતાના સાથીઓને લઈ તેઓ સ્વામીશ્રી પાસે દોડી આવેલા. આ સ્વપ્ન દર્શન સહિતની ઘણી વાતો તેઓ કહી. સ્વામીશ્રીએ સૌને આશીર્વાદ આપી એક સંતને તેઓની વ્યવસ્થા અંગે ભલામણ કરી. તેથી તે અધિકારીઓ સ્વામીશ્રીના કક્ષની બહાર નીકળ્યા ત્યારે તેઓ સાથે વિદ્યાનગરથી અહીં આવનારા નેમિસ ભગતે લાગ જોઈ હળવા મૂડમાં પૂછ્યું, બાપા, આપને અંગ્રેજી આવડે છે? ત્યારે સ્વામીશ્રી બોલ્યા, you all go in puja. સવારના વાતાવરણને વધુ સ્મરણીય બનાવતા તેઓના ત્વરિત અને પ્રાસંગિક પ્રતિભાવથી આખો ઓરડો હાસ્યથી ભરાઈ ગયો. તારીખ 25 ઓક્ટોબરની સવારે ગોંડલથી નીકળેલા સ્વામીશ્રી રાજકોટમાં એશિયા કંપનીની જમીન પર પગલાં કરવા પધાર્યા ત્યારે ભૂમિ ઉબડખાબડ તો હતી જ, તેની સાથે અહીં તહીં ઘણા ગોખરું પણ વેરાયેલા.